છે છે અને આગળની કાર્યવાહી હાથ ધરી સુરતના પાંડેસરા વિસ્તારમાં હોલસેલ વેપારીઓ મોટા પ્રમાણમાં ઠંડુ પીણું વેચી રહ્યા હતા આરોગ્ય વિભાગે દુકાન પર દરોડા પાડી તપાસ કરતા પેપ્સી સહિતના ઠંડા પીણાનો મોટો જથ્થો મળી આવ્યો હતો તો મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા અખાદ્ય ઠંડુ પીણું હોલસેલ વિક્રેતાના ત્યાં દરોડા કરી અને પકડી પાડ્યું છે અને કાર્યવાહી હાથ ધરી છે બરફની પેપ્સી ફ્રુટી સહિતની વસ્તુઓ કબજે કરી કાર્યવાહી હાથ ધરી છે મોટી માત્રામાં લોકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક પેપ્સી ફ્રુટીનો નાશ કરવામાં આવ્યો હતો હાલ ઉનાળાની ઋતુમાં લોકો ઠંડુ પીણું વધુ પસંદ કરતા હોય છે તો પાંડેસરા ઉધના ડિંડોલી સહિતના વિસ્તારોમાં ઝાડા ઉલટી સહિત તાવના કેસો વધી રહ્યા છે જેની પાછળ કારણ હાનિકારક આ ખાદ્ય વસ્તુઓ છે તો પાંડેસરામાં મોટી માત્રામાં દુકાનદારો કોઈ પણ પ્રકારની માન્યતા વિનાનું ઠંડુ પીણું વેચાણ કરતા હતા મનપાઈ દરોડા પાડી ખાદ્ય એસી કિલો ફૂડ એક હજારથી વધુ પેપ્સી સાત લિટર ફ્રૂટી સહિતના જથ્થાનો નાશ કર્યો છે માન્યતા વિના વેચાતા આરોગ્ય માટે હાનિકારક એવા ઠંડા પીણાનો જથ્થો કબજે કરી તેનો નાશ કરવામાં આવ્યો છે અત્યારે અમારા સાઉદોન અને ઉદના નાયબ આરોગ્ય અધિકારી શ્રી કિંજલ પટેલ સાહેબ ના આદેશ અનુસાર અમે આ વિસ્તારમાં આપણા સ્લમ વિસ્તારો છે ઉદનાધનના જેટલા સ્લમ વિસ્તારો છે જેમાં રોગચાળાનું પ્રમાણ હમણાં વધી રહ્યું છે ત્યાં એક ઝુંબેશ હાથ ધરીએ છીએ તેમાં અમારી એક ટીમ બનાવવામાં આવેલ છે અને ટીમ દ્વારા જે આવા વિસ્તારો છે ત્યાં કોઈ પણ અખાદ્ય વસ્તુ જેવી કે ઠંડા પીણા છે કોલ્ડ ડ્રિંક્સ ચા મતલબમાં જે પેલા પેપસી જો બાળકો લે છે અત્યારે ગરમીના કારણે આવું બધું લોકો વધારે પીવાનું પસંદ કરે છે ઠંડા પીણા કે આ પેપસીઓ તેને અમે જગ્યા પર જઈને જે તે દુકાન પર સંસ્થા પર ચેક કરીને તો મળતું હોય આવી વસ્તુ જમા લઈએ જે આખા દે જે ખરાબ ખાવાની વસ્તુ જે હોય છે એ બધી જમા લઈને તાત્કાલિક એને જગ્યા પર નાશ કરીને પાવડરનો છાંટકાવ કરીને એને આમની સાથે ગાડી પણ જે કચરાની ગાડી એમાં અમે નાશ કરી દઈએ છીએ અને તાત્કાલિક ટ્રાન્સપોર્ટેશન મોકલી આપીએ છીએ આ તો ખરેખર આરોગ્ય માટે બહુ જ ખરાબ વસ્તુ છે કેમ કે એના કોઈ પણ પાણીનો સેમ્પલ કે એના વગર બનાવવાથી વસ્તુ હોય છે એટલે એના કોઈ આપણા પાસે કોઈ એવું નથી કે ભાઈ કોઈ પણ એના પર સિમ્બોલ વગરની વસ્તુઓ વેચાય છે અત્યારે એટલું નાશ કરવો અમારે અલગ અલગ દુકાનો અલગ અલગ દુકાનોમાં અત્યારે તો અમારે પાસે જે કોલ્ડ ડ્રિંક્સ ને પેપ્સી મળીને લગભગ ચાર પાંચસો કિલો જેવી છે કે પેપ્સીઓ લગભગ સમજો ને તમે હજાર નંગ જેવી હશે એ દુકાનો મળીને અમારે અત્યારે મળી છે ને તેમને અમે અત્યારે તાત્કાલિક નાશ કરેલ છે